આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને રાજકોટની બાજુમાં એક આટકોટ નામનું નગર છે અને એ નગરમાં લાખાજી પોતે રાજ કરે અને લાખાજી પોતે નાસ્તિક હતા. નાચગાન કરવું, દારૂનો નશો કરવો એ એમનો શોખ હતો અને એના નગરમાં કોઈને ભજન સત્સંગ કે કીર્તન કરવા દેવા નહીં, આવો નાસ્તિક હતો. અને લાખાજી આજ પોતાની કચેરીમાં પધારે છે.
આજ કોણ કે હું આટકોટનો રાજવી રે, અને લાખાજી હોય મારા નામ. આજ કોણ કે હું આટકોટનો રાજવી રે,
ઓને લાખાજી હોય મારું નામ, આજ કોણ કે હું આટકોટનો રાજવી રે.
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે. અને આવો તમે રાજ દરબાર, આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે.
તમે આવજો આ રાજ દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
રાજ રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે યાદ. ઓને આવ્યા આટ ખોટની પાય. રાજ રાજાના બોલાવ્યા પરદાન આવ્યા રે યાદ.
અમે આવ્યા હે આવ્યા અમે રાજ દરબાર, એવા રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા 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 રે.
અરે મહારાજને ઘણી ખમ્મા.
અરે પધારો પ્રધાનજી, પધારો.
અરે મહારાજા, અત્યારે મારા શા કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણે માટે મારા માટે મહેફિલની તૈયારી કરો. તમને ખબર નથી મહેફિલનો સમય થઈ ગયો છે.
અરે હા મહારાજા, હમણાં જ મહેફિલની તૈયારી કરું છું.
અરે જલ્દી ઉતાવળ રાખજો પ્રધાનજી.
અરે હા મહારાજા, બહુ સારું. દઈ દો મહારાજા.
આવી રીતે લાખાજીએ દારૂ મગાવ્યો છે અને ત્યારે લાખાજી પ્રધાનજીને કહે છે કે તમે નૃત્યિકાને બોલાવો. અરે લાખાજી આજ પ્રધાનજીને શું કહેવા લાગ્યા છે?
કા બાપુ, જામી કે બીજો કરવો?
આમાં નહીં જામે, બીજી બનાવો, એ એ બનાવો.
બીજું આવ્યું. કા બાપુ, હવે કેવું લાગ્યું? ફારફેર કરવો હે કાંઈ?
આમાં જુઓ તો ખરા પ્રધાનજી, આ શું છે?
આમ કઈ કઈ થાય છે તમને?
આ નહીં હાલે પ્રધાનજી, આમાં કાંઈ જામતી નથી.
ખમો મહારાજા ખમો. હાલવારે બાપુ કઈ કહેતા જ નહીં, આ મોંઘા મોંઘી વસ્તુ છે.
પ્રધાનજી, આમાં થોડુંક લાગે છે હો.
લાગે નહીં બાપુ,
આ આ બરાબર છે પ્રધાનજી, લ્યો.
બોમ્બે નો માલ છે ઈ.
હે
તો
પેલા જેટલી તો ઠીક છે, પણ આમ એકલું આ મહેફિલમાં નહીં મજા આવે પ્રધાનજી. આની સાથે નાચ ગાન કરીએ, નાચ ગાન કરાવીએ અને આનંદ કરીએ. માટે તમે નૃતિકાને બોલાવો અને એક પેક લગા દો.
વાહ બાપુ વાહ, હું એથી ઈથી ઓલાની વાટે હતો.
હા મકા મામા, હા મના કાકા,
સબકો આનંદ કરાવો પ્રધાનજી, સબકો.
એક પેક મારો મામા.
ઈ તમે આખો તો નૃત્યકાન બોલાવતા હો બરોબર?
જલ્દી બોલાવો પ્રધાનજી.
પ્રધાનજીએ નૃત્યિકાને બોલાવી છે અને નૃત્યિકા ત્યારે નાચગાન કરે છે, પણ નાચગાન કેવું કરે છે? હા મના કાકા, હા મકા મામા, તમારી મોજ.
હે રાજા હિસકડો બંધાવ તેરા રાજ મેલો માં, રાજ મેલો માં. કે રાજા હિસકડો બંધાવ તેરા રાજ મેલો માં. હું રે બનું રે રાજા રાજન કી રાણી, હું રે બનું રાજા રાજન કી રાણી. રાજા રૂમ ઝુમના સુયાજ તેરા રાજ મેલમાં. એક બાજુ નાચગાન ચાલે અને બીજી બાજુ નગરમાં રામદેવજી બાપાને ભજન સત્સંગ ચાલે. તમને ગણિકમાં પીર રામા રામા રામા. જ્યાં ભજન સત્સંગ ચાલુ હોય ત્યાં નૃત્યકારની આખી લય તૂટી જાય છે, આમ તેમ જોવા લાગે છે. હેવા અજમાલને ઘેર લાયા હોજી જી જી. આ ચુડાસમા
અરે પ્રધાનજી, એ ક્યાં ચલ રહા હે?
રાજા હિસકડો બંધાવ તેરા રાજ મેલમાં. સરરની પાળે ને આમલિયાની ડાળે, રાજા હિસકડો બંધાવ તેરા રાજ મેલમાં. હા મમા મમા, હા કિશોરભાઈ તમારી મોજ. હા મોજ, હા ચુડાસમા,
હા, મારા ચુડાસમાની મોજ. હા
હા કિશોરભાઈ, હા હા.
હા મારો hathab, હા મારો hathab,
હું રે બનો રે રાજા કાળી રે વાદળિયા, હું રે બનો રે રાજા કાળી રે વાદળિયા, રાજા ઝરમર વરસુ યાજ તેરા રાજ મહેલમાં. આ કડતાલ.
હા હિંમત, હા તારી મોજ.
બીજી બાજુ ભજન સત્સંગ ચાલુ હોય, પીરના ઢોલ નગારા વાગે વાગે વાગે.